સુરતના સરથાણા વિસ્તારમાં અજાણ્યા વ્યક્તિ દ્વારા ભગવાન ગણેશજીની પ્રતિમા અવાવરું સ્થળે મૂકવામાં આવી હોવાની ઘટના સામે આવતા તાત્કાલિક બજરંગ દળના પદ અધિકારી તથા કાર્યકર્તાઓ સક્રિય બન્યા હતા. આ ઘટના અંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના સંગઠનની જાણ થતાં જ સંગઠનના કાર્યકર્તાઓ સ્થળ પર પહોંચી સમગ્ર પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. પ્રતિમા પ્રત્યે અનાદર ન થાય તથા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ ન પહોંચે તે હેતુસર તાત્કાલિક સુરત મહાનગરપાલિકાની ટીમને સ્થળ પર બોલાવવામાં આવી હતી. પાલિકા અધિકારીઓની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના પદાધિકારીશ્રીઓએ જણાવ્યું કે અજાણા તત્વો દ્વારા આવો બનાવ કરવો અત્યંત અયોગ્ય છે અને તે સમાજમાં ગેરસમજ ઊભી કરવાનો પ્રયાસ ગણાય છે. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌએ સંગઠન તથા પાલિકા દ્વારા દર્શાવેલી ત્વરિત કામગીરીની પ્રશંસા કરી હતી.